Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ. આજે કરવાની છે ફૂલ મોજ, કેમ કે રવિવાર છે, આખું અઠવાડિયું કામે ગયા હોય, લેવા લે દી મળે ફોન હું ફોન હું કેટલા વાગે તો અટાણ થાકી જાય ને દર ડે લેવાની એમ ગરડી જવાની આજે. હવે તો હું, જયભાઈ, મિતભાઈ, બીજા અક્ષયભાઈ બધા છે, બધા જોયું આવે છે સંસારભાઈ. તો કાંઈ નહીં, આપણે હવે મમ્મીએ પાછો લોસો બને, તમને બતાવું લોસો બનાવ્યો મમ્મીએ, તમને બતાવું. જોઈ લો, મમ્મીએ લોસો બનાવ્યો. તો પછી માસી આપણે એ બેઠા હવે ના લોસો ખાઈને હવે લાવી નીચે. હવે પાણી બેનને રમાડવા લેવા છે ને. અલે લીધા આમ આય હા રિસ્કા ખાવી આપણે. તમારે ભાણી બેન પાછા આખા આવે
31, 32, 35, 40.
એ ત્યાંથી ન જાવ, હું અહીંથી હાલો. ઊંધું નથી જવું ભાઈ, આમ આમ હાલો.
પેલા મળી ગયો તો થપ્પો.
<laughs> હા, ક્યાં જવું છે? બે જા, બે જા ને, બે જા, અહીંયા બે જા. અટાણે તો હું જયભાઈ લેવા આવું છું ને, પેલા મેં ગાડીમાં પેટ્રોલ પુલાવી કહું, ગાડીમાં પેટ્રોલ છે ને, તો મેં ગાડીમાં પેટ્રોલ પુલાવી આવું. પછી મેં કીધું વાંધો નહીં ને, રસ્તા બસ્તા કઈ ઊભી ઊભી ન લે એટલે તો કાંઈ ને નાયલા પેટ્રોલ ભાઈબંધનું છે ત્યાં આવી પછી ના પેટ્રોલ પુરાવીને પછી જયભાઈ લેવા જવાનું છે. કે મિતભાઈ તો નક્કી નથી હવે આવે કે ન આવે એ, કેમ કે બીજા મિત્ર છે એ આવવાના છે કે નથી આવવાના એ એને નથી ખબર, મેં બહુ એને છે. તો કાંઈ ના તો આપણે પેટ્રોલ પુરાવી આવી પછી મળીએ આપણે, કેમ કે લોન સાઈડમાં જવાનું છે, તો ભટકાઈ એક ને બે થાય એટલે ચાલો મળીએ આપણે. તો આપણે તો આ પેટ્રોલ પંપે જ આવી, આપણે અહીં જ પુરાવી છે, કેમ કે આપણા મિત્રનું છે એટલે અહીં જ પુરાવાનું હોય આપણે. તો કાંઈ ના પેટ્રોલ પુરાવી તો જોઈ લો, આપણું ગાડીમાં પેટ્રોલ પેટ્રોલ થઈ ગયું ને બાકી એ છે ને 200 રૂપિયા પેટ્રોલ પુરાવ્યું ભાઈ. એટલે તો કાંઈ જયભાઈને લઈ આવીએ આપણે મળીએ. તો આપણે મંદિર આવી જાય ને વાતનું વાતાવરણ એક નંબર છે, જોઈ લો ખાલી. હલો મેગી હેલો.
તો આ વળતા ગાડી મેકલા લેવી, કેમ કે જયભાઈ વહી ગયા મિતભાઈ ગાડીમાં. આમ જો.
ભગવાન ભરોસે આવી છીએ અત્યારે.
હા
અમારી ગાડીમાં છે નહીં કાંઈ.
હા, કાંઈ પણ
કાંઈ પણ છે નહીં. એટલે જો પૂછ્યું તો તારી ગાડીમાં હું કાઢી લઉં.
ના, મારી ગાડીમાં ખાલી આટલું જ છે. નથી સોરી બ્રો.
એટલે એમ કરીને તો ફૂલ છે એમ દેખાડમાં સમજી ગયો. એટલે એવી તેવડ તો ખોટી દેખાડતો જ નહીં. મારી તેવડ છે ને તે ફૂલ કરાવવાની.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
એટલા હાલો હાલો, પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ ગોતો, પેટ્રોલ પંપ ગોતો.
હાલે મિત્ર, હાલ આને આને એની ઓકાત દેખાડી. મને પછી દોંગાની ગાડીમાં જ કાઢવું પડે.
જો જોયું ને તમે, થાકી ગયા ભાઈ, તમારી થાકી ગયા. તો કાંઈ ના, તો તડકો બહુ.
ચાલશે, હું થાકી ગયો, ભૂખ મરા કર્યા છે તો ભૂખ મરા.
હા તો હાલો હાલો જાઓ. તો કાંઈ આપણે ગાડી આપી એકલા થઈ ગયા એટલે તો કાંઈ મળીએ આપણે આગળ.
11માં લેવાનું.
તું લઈ તો ફ્રી ફાયર લઈને, ફ્રી ફાયર લઈને છો.
તું રેની વિડીયો બનાવ.
વિડીયો તો બનાવવો જ પડે ને. ફ્રી ફાયર લઈને આમ જો કેટલા ભણશો? કેટલા હું કેટલા હું કેટલા ટકા આવ્યા હતા?
છઠ્ઠું. છઠ્ઠું. હા.
ટકા 60% તો શું ફ્રી ફાયર રમવાની?
अरे सुधरो रे, अभी तो सुधर जाओ।
હાલો તો હેલો
જેબી.
કઈ એવું છે બી જે બી હું
જેબી હા, સ્કૂલ છે.
શું છે
સાયકલ લઈને. નહીં.
ઘર ઘર કરવાનું એલી એ ગેમ અમે ભાઈ.
ઊભો રહે.
બોલ્યા પછી હાથ ના થાય.
એ ગાડી.
ભલે અસીલ મેવાડા રહે.
અહીંયા જોય, અહીંયા જોવાનું તારે ટોચમાં.
હા, મારે યશભાઈ કાલરિયા. હા, મારા કેવલ માટિયા.
હારું ને
વનવે વનવે હો ભાઈ.
રાત બંધ કરી દે.
ઓ દુનિયામાં લોકો મતલબી મળશે, રાજા કરીને મામા દેવ રે ફેરવશે.
બતાવી દો.
આપણે મોટી ગાડીમાં જો એ મોટી ગાડી મૂકી દીધી છે અહીંયા આપણી સ્કૂલમાં. ભાઈ ના ભાઈ આવ્યા હતા એક ભાઈ, બહુ દિવસ પછી તમે દેખાણા હશે. તો ક્યાં હતા ભાઈ તમે? જીવતા હતા કે મરી ગયા હતા?
જીવતા તારા કામ ધંધો હવે
ફોન પકડો, આ ફોન પકડો, હાલો અમારો બ્લોગ પકડો. હવે ખોદે આ આંગળી નો આવે. તે હતા કઈ બાજુ ભાઈ તમે?
કામકાજ હમણાં હતું કે નહીં?
હું કામ નથી કરો
ઓલા મુકેશ અંબાણી છોકરાને લગ્ન નહોતા, ત્યાં બધું મેનેજમેન્ટ કર્યું હતું,
લગન તમને
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધું હકેલવાનું હોય કે નહીં?
ખબર છે ને, એને તમને ખબર છે મુકેશ અંબાણી લગ્ન તો થયા નથી. તમે પછી કેમાં ભેગું કરું?
મુકેશ અંબાણી છોકરાના લગ્નમાં એલા ઓલું ઓ કૃષ્ણા લાગે છે એમાં.
કે છોકરો થઈ ગયો. હા છે, હા એવું છે એમ.
હા,
તો કાંઈ ના, તો મેં આટા મારી ઘડી ભાઈ ટુ વ્હીલમાં આવે મળે આપણે ઘડી.
પછી મળ્યા.
હવે મેં જાય છે ચાય પાર્ટનરમાં. હા ભાઈ લેવા છે
ચાય પાર્ટનરમાં ચા પીવા.
એ કે આ બાળ બાળ તો લોકો ના કે કોક હોય તો એ કે આપણે હારું પડે નહીં કે. તો કાંઈ નહીં, ચાય પાર્ટનરમાં તમે બતાવું નવું ચાય પાર્ટનર. ચાય પાર્ટનરમાં આવી જાય તો નવું મારા. હા હા હા, આપણો વ્યૂ છે, આપણે બેઠા હતા ભાઈ જોવો.
આ છે વ્યૂ આપણો.
અને જો અંદર છે બહારની સાઈડ આવી હતી જો બ્લુબેરી આવી ગયું છે. અને આ ભાઈ તો સ્નેપ પાડે છે, સ્નેપ પર સ્નેપ પર.
सुधरो रे, अभी तो सुधर जाओ।
એ ભાઈને આવા ધંધા બહુ તો ફોન છે ને આમાં તો સ્નેપ આવી ગયો,
આવી ગયો.
આવી ગયો. આમાં જોવો તમે ખાલી જોવો, કેવો મસ્ત સ્નેપ પાડે. જોવો જોવો તમે ખાલી જોવો ખાલી. રેડી ભાઈ, એક નંબર હો ભાઈ, પીવા મળે શાંતિ. તો આપણે પી લઈ લઈએ.
હવે તો બ્લોગ બનાવી લે કે મિત્રો અમે કોકટેલ મગાવી
લોક તો બનાવવો પડે ને ભાઈ, પેલા હોય આપણે ભાઈ. તો પીવી છે અને એમાં લીંબુ છે, તો મેં કીધું લીંબુ ઘરે લઈ જાવ, ઘરે લઈ જાય. લીંબુનો ભાવ બહુ છે સમજો, આપણે પગ સડાઈ દીધા.
ભાવ બહુ છે એટલે અહીંયા એટલે સ્પેશિયલ લીંબુ લેવા આવ્યો.
હા, મેં કીધું લીંબુ પી લેવું હાલું અહીંયા લીંબુ ઘરે લીંબુ શરબત પીવી બધા ભેગા મળે. તો તો મેટ્રોનું કામ ચાલુ છે, જોઈ કેદી પૂરું કરે એ. હે પીવાની મજા જ બહુ આવે. હા ભાઈ ક્યાં ના છે પડવી ભાઈ, આ સ્ટોરી મહિનો મૂકજો. હવે તમે કે કોમેન્ટમાં કહેજો, તમે વિડીયો ક્યાંથી જોવો છો અમને કોમેન્ટમાં કહેજો, અમને ખબર પડે તમે ક્યાં ક્યાંથી જોવો છો, તમારે ત્યાં પટના છે કે નહીં એ બધું કોમેન્ટમાં જણાવો, તમને ખબર પડે સમજે. તો અમે લોકો આગળ આગળ બધા નવા નવા કેફે તમને બતાવી. તો કાંઈ ના આપણે પી લેવી, જોઈ ક્યાં આવી તમને બતાવી લેવાનું, આજ મોજ જ કરવાનું છે. એટલે તો કાંઈ આપણે મળીએ આગળ. નવું સરબત એ કે લીંબુ આજ નસવું છે. આમ જોવો જોવો તમે, આ એ અભિભાઈના ધંધા આ બધા જો.
બીબડા કાઢું છું.
હા એ કાઢો તમે, જોવો તમે પીએ નહીં ને એટલું આમ બધા મૂળ કાઢ નાખવાનો છે આજે. જો તમે
હાલો, લીંબુ નીચેવાનો સમય આવી ગયો છે.
જો જો હવે કેફેમાં બેઠા મોંઘા કેફેમાં નાવા પતવા પેલા ભાઈ થાકી જાય ભાઈ ત્યારથી તો હાવ. જો જો
હા હો,
સિનેમેટિક મસ્ત આવે છે, એક નંબર.
ચાય પાર્ટનરમાંથી નીકળ્યું છે. જો મિત્રો, આ ડાગલો અને વિયાંશભાઈ કહે છે કે મારે આમાં ફોટો પાડવો છે. એ ભાઈ ફોટો પાડે છે. જો, આ છે વિયાંશભાઈ.
તો આ નવા મેમ્બર આવ્યા. એ આજુ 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 નવી ગેંગ આવી જો અમારી. આ લીંબુ આને તમે ઓળખો, આ મોલી લ્યો. ઓલા બે કેસડી એક ઈ બે કપલ છે, થાય એવું. હે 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 એ લે
આપણે મૂકો ની લઈ લે.
એટલે સીધું નહીં આવતી હોય. આયા નો આવે ભાઈ બહાર.
તો ચા મગાવી લીધી છે, બધા બેઠા છે, ખાખરા ને બધું.
ભાઈડો ન હોય એમ.
ભાડું નો એમ બધા ઉપાડે છે અને ફોન કરી ન ફૂટ્યા.
હા.
તો બધા સ્નેપ પાડે. જો જો એક લેવા દેજો ભાઈ માટે.
You are my cup of tea.
મારા ભાગમાં આવી જ નહીં ભાઈ. એ કોને બે લીધી? આ શું બોલો તો? ઓકે, બે લીધી ભાઈ. એ તો વાત છે માલિક ક્યાં? ઓય લીંબુ, ચા બધાને પડી છે. ખાખરા આવીને જો બધા પૂરા. આ ઘર છે અમારું, આ બધાનું ઘર છે. ચા બધાને ચા પીવા આવ્યા હતા, ખાખરા ખાઈ જાય પેલા.
ચા પીવા આવ્યા.
આવ્યો ઈ ભેગો ફૂલ.
બોલો એમ કીધે રેવા દો ભાઈ, તમે આવતા નહીં.
હા હા.
પછી આમ જો તો મારા દોસ્તાર મારે ત્યાં બે જણા વાટ જોઈને બેઠા છે અત્યારે, ચાર જણા.
કામ હોય તો એ ન કરી શકો તમે.
પડી ગયો.
ચાર જણા અત્યારે વાટ જોઈને,
ઓલું ઉપરની, હા.
ચાર જણા વાટ જોઈને બેઠા છે. તે ઓલો બરોબર આવ્યો ને તો હું ત્યાં વાટવા ચડી ગયો ભાઈ.
તે ટાંકો સલકાઈ.
અને હા, ટાંકો સલકાઈ ગયો, ગુડી ઉતરી ઉપર આવડી અમારી પાછળ જ રોડ ઉપર જ બેઠી. મારું મારું પાણી રૂમમાંથી બહાર આવ્યું તને કહું.
ધૂળમાં થઈને શેરીમાં વહી ગયું ને તો ખબર ન રહી. રહોડું આખું ભર્યું, રૂમ નહીં નીચે રૂમ
તમારા ઉપર માળીએ ટાંકો છે ને? નીચે
અને રોહડો વાસિકા તર્યા તને કહું અને
એ બધું ભરાયું તો આ ખબર, તો આ તો એ બધાને ખબર.
ડાયરેક્ટ
10 ફેરો મેં ગાજ્યું પલાળ્યો, 15,000ની ગાજ્યું 10 ફેરો પલાળ્યો.
તો ઓલો ફુગો મુકાઈ ગયો ને.
સવારમાં રોજ ભૂલી જાય, ભૂલી જાય.
પણ એ ભૂગો મૂકી દેવાય, 150 રૂપિયા 200 રૂપિયાનો ભૂગો આવે હવે.
હા, હેઠે નાખીને હોતા હોય, સવારે આવે પાણી તે ખબર પડે કે પાણી આખી પલ્લી ઉપર આવે ને પાણી તે ખબર
આ પથારી દરિયા કરે છે એમ ને?
બસ ન બાંધવું પડે. અને
તો મિત્રો, અમે અટાણે ગયા હતા મેગી લેવા.
ઓય આવ.
અમે ત્યાં કેટલા વાગ્યા ખબર? વાગ્યા તો 12:10 થઈ ગયું. અમે અટાણે લેવા ગયા હતા આ મેગી ને એવું. હું, અમિતભાઈ અને ઓલો ફેનિલભાઈ, તે મેગી ન મળી. પછી અમે વેફર ને સેવડો ને આમ લો આ મેગી ને હાલે બને. આ ભાઈ સલું આવતા કે લાવો કે મને ભૂખ લાગી કે મેં કીધું મારે ઘરે જવું છે, ઘરે જાવ તો એવું બધું છે ભાઈ આમાં. તો હવે જોઈએ હવે હું થાય વેફર ને સેવડો ખાવાનું છે મારે. તો હું કેવું અમિતભાઈ, તમારે શું છે મેગી છે ને?
ત્યારે દીધું ચાલુ હવે હું
તો હું હવે ઓલા ભાઈ તો મેગી ખાવી ચાલે
તારક મહેતા
કે નેટ કનેક્ટ નથી થતું એવું બધું છે ભાઈ આમાં. તો કાંઈ ને આપણે શાંતિથી ખાઈ લેવી, મળવી આપણે ઘરે જઈને હવે. તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે ક્યાંથી જોવો એ અમને કોમેન્ટમાં જણાવી દેજો, અમને ખબર પડે વિડીયો ક્યાં ક્યાં લોકો જોવે છે એમ. તો કાંઈ આપણે નવા વિડીયોમાં મળવી. જય શ્રી રામ.
I am the last one to die.